વિરમગામ ખાતે મિશન શક્તિ યોજના અંતર્ગત 100 દિવસની વિશેષ જાગૃતિ કમ એનરોલમેન્ટ ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સાયબર સેફ્ટી અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. અમદાવાદ જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી દ્વારા મિશન શક્તિ યોજના અંતર્ગત 100 દિવસની વિશેષ જાગૃતિ ડ્રાઇવ કમ એનરોલમેન્ટ વીક અન્વયે કસ્તુરબા ગાંધી વિદ્યાલય, ભોજવા, વિરમગામ ખાતે સાયબર સેફ્ટી અંગે જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં District Hub for Empowerment of Women ટીમના જેન્ડર સ્પેશિયાલિસ્ટ જીતેશ સોલંકી દ્વારા સાયબર સેફ્ટી અને ગુડ ટચ બેડ ટચ વિશે શાળામાં વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. ઉપરાંત સ્પેશિયાલિસ્ટ ઇન ફાઇનાન્સ લિટરેસી દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગના પુરસ્કૃત મહિલા કલ્યાણ અને સુરક્ષા વિશેષની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. તેમજ વન સ્ટોપ સેન્ટર સોલાના કેસ વર્કર્સ નવનીતાબહેન દ્વારા સખી વન સ્ટોપ સેન્ટર અને પોલીસ સ્ટેશનના બેડજ સપોર્ટ સેન્ટર યોજના વિશે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભાદિયાદ ગામની બાલિકા પંચાયત ટીમને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.